દીવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારનારને લાખો લૂંટી ખાનાર મહેફિલે મંડાય છે. ઉક્તિ સાર્થક થતી હોય તેમ ઉમરેઠ પંથકમાં બોગસ ખેડૂતના મુદ્દે કાર્યવાહી કરવામાં તંત્ર લાચાર બનતા સ્થાનિક વકીલ દ્વારા ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી. ગુજરાતમાં બહુચર્ચિત ઉક્તિ છે કે દીવડીએ દંડાય છે ચોર મુઠ્ઠી જારના ને લાખો લૂંટી ખાનારા મહેફિલે મંડાય છે. યથાર્થ થતી હોય તેમ ઉમરેઠ પંથકમાં ઠરતી હોય તેમ પંથકમાં બોગસ ખેડૂત હોવાના સ્થાનિક તંત્રને જિલ્લા કક્ષાએથી રાજ્ય મહેસૂલ વિભાગથી મુખ્યમંત્રી સુધી રજૂઆત છતાં તંત્ર કાર્યવાહી કરવામાં લાચાર બનતું હોય તેના વિરોધમાં ગેરકાયદેસર જમીન પચાવી પાડતા બોગસ ખેડૂત વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવા ઉમરેઠના વકીલ જયેન્દ્ર પટેલ દ્વારા ભૂખ હડતાળનું શસ્ત્ર ઉગામવાની ચીમકી આપતા તંત્રમાં હડકંપ મચી જવા પામ્યો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા 7 વર્ષથી ઉમરેઠના હમીદપુરાના સર્વે નંબર 162/4ના મૂળ ખેડૂત હોવાના નાયબ કલેક્ટર જમીન સુધારણાના હુકમ છતાં સરકારી રેકોર્ડ ઉપર નોંધ કરવા સ્થાનિક તંત્રની આડોડાઈના કારણે સદર જમીનના બોગસ પુરાવા રજૂ કરી બોગસ ખેડૂત બન્યાની રજૂઆત સમયાંતરે સ્થાનિક તંત્ર, જિલ્લા કક્ષાએ, રાજ્ય મહેસૂલ વિભાગ, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં તંત્ર લાચાર બની કાર્યવાહી હાથ ન ધરતા સાથે તાજેતરમાં ઉમરેઠ મામલતદાર કચેરીએ ખેડૂત દ્વારા 200 જેટલા બોગસ ખેડૂત હોવાની દાદ માગી તપાસ હાથ ધરવામાં પણ તંત્ર કોઈક રાજકીય ઓથ કે અન્ય સાંઠગાંઠથી તંત્ર અભરાહ્ય ચડાવવાના ખેલ રચતા હોય. હાલમાં સુરેન્દ્રનગર ખાતે જે રીતે ઘટસ્ફોટ થયો તેનાથી પણ મોટો બોગસ ખેડૂતનો ઘટસ્ફોટ ઉમરેઠ પંથકમાં થવાની શક્યતા છતાં કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા ઉમરેઠના વકીલ જયેન્દ્ર પટેલે ખોટી રીતે જમીન પચાવી પાડવાના રચાયેલા ખેલ ઉપર તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવેની માંગ સાથે ભૂખ હડતાલનું શસ્ત્ર ઉગામી ઉતરવાની ચીમકી આપતા તંત્રમાં હડકંપ મચી જવા પામ્યો હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।